દેશમાં રેલ અકસ્માતમાં સતત વધારો થઈ રહ્યો છે. આ દરમિયાન રેલ અકસ્માતની વધુ એક ઘટના સામે આવી છે, જેમાં મધ્યપ્રદેશના ઇટારસી રેલવે સ્ટેશન પર એક ટ્રેન દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં એક પેસેન્જર ટ્રેનના બે ડબ્બા પાટા પરથી ઉતરી ગયા હતા. તો પ્રાપ્ત જાણકારી મુજબ મૈસૂરથી રાણી કમલાપતિ તરફ જતી સમર સ્પેશિયલ ટ્રેન ઇટારસી જંકશનના પ્લેટફોર્મ પર પ્રવેશી રહી હતી, ત્યારે બે એસી કોચના પાટા પરથી ઉતરી ગયા હતા. તો અચાનક આવેલા જોરથી મુસાફરોના શ્વાસ અદ્ધર થઈ ગયા હતા. ત્યારે આ બાબતની જાણ થતાં સ્થાનિક રેલવે અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને લોકોને કાબૂમાં લેવાનો પ્રયાસ શરૂ કર્યા હતા. તો થોડી જ વારમાં મુસાફરોને કોચમાંથી નીચે ઉતારી લેવામાં આવ્યા હતા. ત્યારે સદનસીબે મોટી દુર્ઘટના ટળવા પામી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.